હેલો ગાઈઝ, આજના મારા આ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમને એમ હશે કે આ કેમ ઘરેથી બધું બોલી રહ્યા છે, તો આ જે જગ્યાનો વિડીયો છે તે જીએમડીસી છે, જે અમદાવાદમાં આવેલું છે. અને ત્યાંના મહેમાન હતા સિંગર જે છે આપણા, જે ખૂબ જ પ્રખ્યાત પણ છે, કાજલ મહેરીયા. અને GMDC ground માં જ્યારે તે આવ્યા તો એટલું ટ્રાફિક થયું હતું કે જીએમડીસીની જોડે બે બસ માટેનું રોડ છે અને બે આમ નોર્મલ બે જે મતલબ સાધનો માટેના રોડ હોય છે, એ પણ ફૂલ ઓન પેક થઈ ગયા હતા. અને નાના બાળકોને એવી જગ્યા ઉપર લઈને જવું એટલે બહુ જ આમ થોડુંક મુસીબતવાળું હતું, કેમ કે પબ્લિક તો કાજલ મહેરિયાનો અવાજ સાંભળીને જ મતલબ પાગલપંથી કરી રહી હતી. અને અમે લેટ પહોંચ્યા હતા, જેના લીધે અમને ટ્રાફિક પણ બહુ જોવા મળ્યું હતું, ખૂબ જ ટ્રાફિક હતું. પણ કાજલ મહેરિયાએ શું સોંગ ગાયા હતા એ સાંભળી અને ગરબા રમવાનું પણ ખૂબ જ મજા આવી હતી. પણ જેવા જ અમે ત્યાં પહોંચ્યા ત્યાં અમારી જોડે જેટલા પણ આવ્યા હતા બધાને વોશરૂમનું આવી ગયું. ત્યાં અડધો કલાક એ લેટ અમે એક્સ્ટ્રા થયા. એનું પત્યું, એની આગળ ગયા માહી, એ કે મારે પણ વોશરૂમ જવું છે, તો એને પણ પંદર મિનિટ અલગથી એ કરી, કેમ કે ત્યાં વોશરૂમ તો હતા પણ અમને નથી ખબર કે આ જગ્યાએ છે, તેની માટે અમારે વોશરૂમ ગોતતા ગોતતા બહાર નીકળી ગયા અમે. એટલે ખૂબ જ હેરાન પણ થયા અને મજા પણ આવી. હા, જો તમારે GMDC ground જવું હોય ને તો એકથી લઈ પાંચ દિવસની અંદર તમે જઈ શકો છો, પાંચમા નોરતા સુધી, કેમ કે પાછળના પાંચ નોરતે ખૂબ જ જાણીતા એવા કલાકારો આવતા હોય છે. અને આજે તારીખ અઠ્યાવીસ નવ જિગ્નેશ કવિરાજ આવેલા છે GMDC ગ્રાઉન્ડમાં, અને તારીખ છવ્વીસ નવ ત્યારે આવ્યા હતા કાજલ મહેરીયા, ત્યારબાદ અને yash soni, જે કઈ મૂવીમાં છે કેમેરામેન? chaniya toli, તેમનું ન્યૂ મૂવી આવી રહ્યું છે. અને આપણે એમનું એક જૂનું મૂવી છે જેમાં મલ્હાર ઠાકર અને બીજા એમનું નામ શું છે, મિત્ર, શું મિત્ર ગઢવી અને yash soni, જેમાં એમને પ્રેમથી નિખિલિયો નામ આપવામાં આવેલું છે, તે આવ્યા હતા. અને એ મારા ફેવરેટ હીરો છે. એમને જોઈ અને ખુશીનો સિરિયસલી કોઈ પાર નહોતો રહ્યો. પહેલાં તો સ્ક્રીન ઉપર જેવા એ આવ્યા મેં એમને ઓળખ્યા જ નહોતા, કેમ કે મારું ધ્યાન સ્ક્રીન ઉપર નહોતું. હું જે ગરબા વાગી રહ્યા હતા અને માહી અને અમે બે બસ એમાં જ મગ્ન હતા. તો રાહુલે કહ્યું આ તો કે છેલ્લો દિવસમાં જે હીરો છે ને એ આવ્યા છે. મેં કીધું હે? પછી જ્યારે એમનું મોં જોયું ને જે મારું રિએક્શન હતું સિરિયસલી, મતલબ મેં રાહુલને એટલું કહ્યું કે મને પ્લીઝ કંઈ પણ કરી અને થોડાક અડધે સુધી તો ત્યાં લઈ જાઓ, મારે એમને લાઈવ જોવા છે. કેમ કે સ્ક્રીન ઉપર તો આમ આપણે ઘરે પણ જોતા હોઈએ છીએ મોબાઈલની, ટીવીની, પણ જ્યારે તે લાઈવ હતા એમને જોવાની ત્યારે સિરિયસલી મજા જ અલગ હતી. પણ ચલો જઈએ, મહેનત રંગ લાવશે તો એક વખત લાઈવ પણ એમને આપણે મળીશું. તો આજે જિગ્નેશ કવિરાજ આવ્યા છે અને સાથે સાથે આજના દિવસે અમદાવાદમાં અઠ્યાવીસ નવ વાર રવિવાર, સવારે નવ વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે, જેના લીધે બધી બાજુ પાણી પાણી થઈ ગયું છે અને હાલ પણ વીજળીના કડાકા ચાલુ જ છે, વીજળી બહાર થઈ જ રહી છે, જેના લીધે આજ તો ઘરમાં જ બેઠા છીએ. તો આવા જ અમારા અવનવા વ્લોગ જોવા માટે અમને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે આગળ આનાથી પણ સારા સારા વિડીયોઝ તમારી માટે અમે લાવતા રહીશું.